દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman 24 news. Vardhman 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર ફુલસર માર્કેટિંગ યાર્ડ ખાતે ગત રાતથી સવાર સુધીમાં અંદાજે 2 લાખ ગુણીની આવક નોંધાઈ. યાર્ડ દ્વારા ડુંગળી લાવવાની મંજૂરી આપવામાં આવતા માર્કેટિંગ યાર્ડ ખાતે મોડી રાત્રે ડુંગળી ભરેલા વાહનોની આવક શરૂ થઈ હતી અને રોડ ઉપર અંદાજે 3 કિલોમીટર સુધીની લાઈનો લાગી હતી. જોકે હાલ ડુંગળીના ભાવ તળિયે હોવા છતાં ખેડૂતો ડુંગળી બગડી જવાની બીકે મજબૂરીથી વેચાણ અર્થે લઈને પહોંચ્યા હતા. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીએ સરકારની નીતિને લઈને આ વર્ષે ખેડૂતોને રડાવ્યા હતા. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મુકાયા બાદ અચાનક ડુંગળીના ભાવ તળિયે પહોંચી ગયા હતા. જે ડુંગળીની સિઝન 700 સુધીના ભાવે વેચાતી હતી અને ખેડૂતો સારા ભાવ મળતા હતા તે ડુંગળી ભાવ આ વર્ષે તળિયે પહોંચ્યા છે. ભાવનગર જિલ્લો સમગ્ર રાજ્યમાં ડુંગળી માટે હબ ગણાય છે, જેમાં ખાસ કરીને મહુવા તાલુકો ડુંગળી પકવવાના અગ્રેસર સ્થાન ધરાવે છે. પરંતુ આ વર્ષે ડુંગળીની સિઝન પહેલાં સરકાર દ્વારા ડુંગળીના ખાવાવાળા વર્ગને ધ્યાનમાં લઈને ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવતા ખેડૂતોની ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા હતા. ડુંગળીના પ્રતિબંધ મુદ્દે શહેર જિલ્લાના મહુવા, પાલીતાણા, તળાજા, સિહોર સહિતના તાલુકામાં ખેડૂતોએ ઉગ્ર વિરોધ કરી પ્રદર્શન પણ કરાયું હતું, છતાં કોઈ નિર્ણય આવ્યો નહોતો. ત્યારે ગત રાત્રિએ ભાવનગર ચિત્રા ફુલસર માર્કેટ યાર્ડ ખાતે ડુંગળીના મબલક પ્રમાણમાં આવક થતા પામી હતી. જે ફુલસર માર્કેટ યાર્ડ ખાતે ડુંગળી લાવવાની મંજૂરી આપવામાં આવતા રાતથી જ ડુંગળી ભરેલા વાહનોની કતારો લાગી હતી અને 2-3 કિલોમીટર લાંબી લાઇન લાગી હતી. જોકે યાર્ડમાં ડુંગળીનો ભરાવો થતાં નારી ચોકડી ખાતે સબ યાર્ડનું ઊભું કરવામાં આવ્યું હતું અને ડુંગળીની 2 લાખ ગુણી મબલક આવક થવા પામી હતી. જોકે વર્તમાન સમયે ડુંગળીના ભાવ રૂપિયા 100થી 280 સુધી આવી રહ્યા છે, પણ હાલ ડુંગળી બગડી જવાની બીકે ખેડૂતો ડુંગળી વેચાણ અર્થે લાવવા મજબૂર બન્યા છે. ત્યારે હવે સરકાર દ્વારા ડુંગળીના ભાવ મુદ્દે યોગ્ય નીતિ બનાવે અને ખેડૂતો હિતમાં નિર્ણય કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. Vardhman 24 news, Firoz Malek, Bhavnagar.
હા.
તમારું નામ?
મારું નામ સોલંકી ભરતભાઈ ચિત્તરભાઈ, ગામ મથાવડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ભરતભાઈ, હાલ ડુંગળી કેટલી લઈને આવ્યા છો અને હાલ કેવો ભાવ છે?
જો અત્યારે હાલમાં હું 140 થેલા લાવ્યો છું, બરાબર. જો એમાં કળીના છે 80 થેલા અને 80 થેલા છે માઇકોના.
તો ડુંગળીનો ભાવ કેવો આવે છે? તમને શું લાગે છે, ભાવ પૂરતા મળે છે કે કેમ, ખર્ચ કેવો થાય છે?
જો ભાવમાં ગણીએ તો જે દેશી જે ડુંગળી છે એ 100થી માંડીને 170 રૂપિયા સુધી ભાવ છે, તો એમાં ભાવ પૂરતો મળ્યો નથી, બરાબર. અને માઇકોમાં ગણીએ તો માઇકોથી 180થી માંડીને 220 સુધી ભાવ છે, 270 સુધી, એમાં પણ પૂરતો નફો મળ્યો નથી. અને સોપામણનો ખર્ચ ગણીએ તો દેશી ડુંગળી જે સોંપવાનો ખર્ચ ગણીએ તો 300 રૂપિયા જે દાડી હતી એને 400 રૂપિયામાં સોંપાયું છે આપણે. અને માઇકો તો એની કરતાં વધારે મોંઘું પડે, લીલા રોપમાં સોંપવાનો ખર્ચ વધારે આવે છે.
તો જે કળી છે તેનો શું ખર્ચ, કેવા ખર્ચે લાયા હતા અને હાલ ડુંગળીનો ભાવ કેટલો આવે છે?
જો કળી ગણીએ તો 250થી માંડીને 300 રૂપિયાનો ભાવ જે લાવ્યા હતા, તો સરકાર અમે આપણે ચૂંટણીના લક્ષ્યમાં રાખીને સોપાન વધારે કર્યું છે, તો એવું ગણતરી હતી કે 400 રૂપિયા મિનિમમ ભાવ રહેશે. કળીનો ભાવ હતો 300 રૂપિયા, એને બદલે 500 રૂપિયા દઈને સોપાવણ કર્યું છે આપણે.
હાલ કેવો ભાવ મળે છે, તમારી શું માંગ છે?
હાલમાં જે ભાવ જોવે તે પૂરતો પ્રમાણમાં ભાવ મળ્યો નથી, બરાબર? એને કારણે જે સોપામણ ખર્ચ છે, નિંદામણ ખર્ચ છે, વાવેતર ખર્ચ છે, પછી બિયારણનો ખર્ચ ગણીએ ને તો એમાં કાંઈ એક પણ રૂપિયાનો મળે એમ નથી, પૂરતું નુકસાન જ છે હાલમાં.
શું માંગ કરશો?
માંગ એ છે કે જો 400થી માંડીને 500 રૂપિયા મિનિમમ બજાર ભાવ હોય તો જ તેમાં 10 પૈસા મળે એમ છે ખેડૂતને. બાકી ખેડૂતને અત્યારે રાતાપાણી રોવાનો વારો આવેલો છે.
આપનું નામ?
નરેન્દ્રસિંહ ગોયલ, પ્રમુખ, માર્કેટિંગ યાર્ડ વેપારી એસોસિએશન, ભાવનગર.
નરેન્દ્રભાઈ, ગઈકાલે રાતથી જે કેટલી આ ડુંગળીની આવક થવા પામી છે અને હાલ ડુંગળીના ભાવ કેવા છે?
ભાવનગર માર્કેટિંગ યાર્ડ આમ તો ડુંગળીનું હબ કહેવાય અને ગઈ રાત્રિની જે આવક છે એ આ સિઝનની રેકોર્ડ બ્રેક આવક કહી શકાય. અંદાજિત 2.5 લાખથી ઉપર થયેલા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જૂનું યાર્ડ અને નારી ચોકડી જે સબયાર્ડ તરીકે જે છે એ બંને યાર્ડો થઈને 2.5 લાખ ઉપરની આવક ફક્ત આ ગઈ રાત્રિમાં ઉતરી છે.
વાત કરીએ તો હાલ ભાવ કેવો મળે છે અને ખેડૂતોને એને લઈને શું ખેડૂતોમાં સંતોષ છે કે મુશ્કેલી?
ખેડૂતોના સંતોષની વાત કરીએ તો ખેડૂતોને જે ઉત્પાદન ખર્ચ છે એ પણ અત્યારે ન નીકળે એ પરિસ્થિતિ છે, એ ચોક્કસ છે. પરંતુ એમને પોતાનો માલ વેચવો એ પણ એમની મજબૂરી છે, એટલે ન છૂટકે જે કાંઈ માલ તૈયાર થયો છે, કારણ કે આ માલ સ્ટોક કરી શકાય નહીં, સંગ્રહ કરી ન શકાય, એટલે ખેડૂતોએ આ માલ ફરજિયાત વેચવો પડે છે. અને ખેડૂતોના ભાવની અપેક્ષા જે છે એ 300 રૂપિયા જેવો તો એને ઉત્પાદન ખર્ચ આવતો હોય છે અને અત્યારે 125 રૂપિયાથી શરૂ થઈને 250-60 રૂપિયા જે માલ વેચાય છે, એટલે સ્વાભાવિક છે ખેડૂતને જે અપેક્ષા આશા હતી એ આમની અંદર પરિપૂર્ણ થતી નથી.